નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. મોહનચંદ કરમચંદ ગાંધી એટલે કે ગાંધી બાપુજી ની આજે એકસો પંચાવનમી ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ગાંધીજીના યોગદાનને દેશ સદીઓ સુધી યાદ રાખશે. તેમના આદર્શ અહિંસાના પાઠ, સત્યના માર્ગ પર ચલાવવાની પ્રેરણાએ દેશને એક અંગ્રેજોની સામે મજબૂત સંકલ્પના રૂપમાં પ્રદર્શિત કર્યો. લોકો ગાંધીજીને બાપુ, મહાત્મા ગાંધી અને રાષ્ટ્રપિતા તરીકે ઓળખે છે. તેમનું સમગ્ર જીવન દરેક નાગરિક માટે એક સંદેશ છે, જે સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. ગાંધીજીને માત્ર ભારતીયો જ નહીં પરંતુ વિશ્વના ઘણા દેશોમાં અનુસરે છે. જાણો તેમના ભારતના રાષ્ટ્રપિતા બનવાની કહાની. મહાત્મા ગાંધીએ આપેલા ઉપદેશોને લોકો પોતાના જીવનમાં અપનાવે છે, પરંતુ એક સામાન્ય નાગરિક મોહનદાસ ગાંધી ભારતના રાષ્ટ્રપિતા કેવી રીતે બન્યા? મહાત્મા ગાંધી કેમ અને કેવી રીતે મહાત્મા ગાંધી બન્યા, જેમણે ક્યારેય રાજકારણમાં મોટું સ્થાન પ્રાપ્ત કર્યું નથી? ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે જાણો તેમના ભારતના રાષ્ટ્રપિતા બનવાની કહાણી. ત્યારે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગાંધી બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે ગાંધીના વિચારો લોકો સુધી પહોંચે, સાથે સાથે આમ આદમી પાર્ટી સદાય ગાંધી બાપુના વિચારો પર આગળ વધી રહી છે. ત્યારે ગાંધી બાપુને પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી અને ગાંધી બાપુને નમન કરવામાં આવ્યું. વડોદરા શહેર પાર્ટીના પ્રમુખ, પાર્ટીના કાર્યકર્તાઓ એ ગાંધી બાપુની પ્રતિમાને અર્પણ કરવામાં આવી પુષ્પાંજલિ. આમ આદમી પાર્ટીના પ્રમુખે વધુમાં જણાવ્યું કે
आज हम यहाँ गांधी जी की प्रतिमा पे पुष्पंज पुष्पांजलि करके उनकी जन्मदिन की मुबारकबाद देने के लिए आए हैं और यहाँ पर हमने पुष्पांजलि अर्पित करके उनके चरणों में स्पर्श करके उनसे आशीर्वाद लिया है कि आम आदमी पार्टी जैसे अपनी सच्चाई की राहों पे चल रही है और जो कार्य वो कर रही है उसी तरह से हमेशा कार्य करती रहे, अपनी सच्चाई में हमेशा सक्षम रहे। और मांग की है कि गांधी आप आपके माध्यम से पब्लिक की भी ये मांग की है कि जो लोग हम आज तक गांधी जी की प्रतिमा को मान सम्मान देते आए हैं, आगे भी आगे भी इसी तरह से उन्हें मान सम्मान देते रहे, यही हमारी आशा है।